Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ છ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, જેનો સ્વાધ્યાય સાત પોઈન્ટ એક આજે આપણે ગણીશું. જેનો પહેલો પ્રશ્ન કયો છે? છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. એટલે નીચે આકૃતિઓ આપેલી છે, જેની અંદર જે છાયાંકિત કરેલ ભાગ છે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીશું. જેની અંદર પહેલો જ પ્રશ્ન કયો છે? આ આકૃતિ આપેલી છે, એની અંદર ટોટલ કેટલા ભાગ છે? એક, બે, ત્રણ અને ચાર. તો આને આપણે અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખીશું? તો સૌપ્રથમ જુઓ, જે ટોટલ ભાગ હોય એને આપણે ક્યાં લખીશું? છેદમાં. ટોટલ ભાગ કેટલા છે? ચાર. તો આપણે અહીંયા ચાર છેદમાં લખીશું. ચાર લખ્યા બાદ હવે આપણે જે છાયાંકિત કરેલ ભાગ છે ને એને આપણે ઉપર લખીશું. તો ચારમાંથી છાયાંકિત ભાગ કેટલા છે? બે, એક અને બે. તો એને આપણે ક્યાં લખીશું? ઉપર બે, એટલે કે બે ચતુર્થાંશ, બે ભાગ્યા ચાર. એનો મતલબ શું થાય છે કે ટોટલ ભાગ ચાર છે, એમાંથી બે ભાગ છાયાંકિત છે. ઓકે, ત્યારબાદ બીજા નંબરનો કયો છે? તો જુઓ, આની અંદર ટોટલ કેટલા ભાગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો આપણે ટોટલ ભાગ ક્યાં લખીશું? છેદમાં. ઓકે, ધારો કે છેદમાં આપણે ટોટલ ભાગ નવ લખી દીધા. ત્યારબાદ હવે આપણે જોઈએ કે છાયાંકિત ભાગ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે કે માત્ર એક ભાગ છાયાંકિત કરેલ નથી. તો આને આપણે અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખ્યા? આઠ ભાગ્યા નવ. ઓકે, એટલે કે નવ ભાગમાંથી આઠ ભાગ છાયાંકિત કરેલ છે. ઓકે, હવે ત્યારબાદ હવે આપણે ત્રીજા નંબરનું, જેની અંદર ટોટલ ભાગ કેટલા છે? આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એમાંથી છાયાંકિત કેટલા છે? તો જુઓ, અહીંયા આપણને ઘટ વર્તુળ જોવા મળે છે, અને એક, બે, ત્રણ અને ચાર. એને આપણે શું કહીશું? આવી રીતે ચાર ભાગ્યા આઠ. આપણને અહીંયા માત્ર અપૂર્ણાંક સ્વરૂપે લખવાનું કીધું છે, એટલે આપણે શું લખીશું? ચાર ભાગ્યા આઠ. જ્યારે તમને એવું પૂછે કે કેટલા કેટલામો ભાગ છે, તો આપણે કેવી રીતે આને છેદ ઉડાડી અને ધારો કે અહીંયા કેટલા છે? ચાર. તો બે ગુણ્યા બે ભાગ્યા ચાર ગુણ્યા બે, એટલે આપણે આ બે બે ઉડી જશે. હજુ પણ શું ઉડશે? બે, અને અહીંયા પણ બે ગુણ્યા બે, એટલે આપણને જવાબમાં ટોટલ કેટલા મળશે? એક ભાગ્યા બે. પરંતુ આપણને અહીંયા માત્ર અપૂર્ણાંક સ્વરૂપે લખવાનું કીધું છે, એટલે આપણે જવાબમાં કેટલા લખીશું? ચાર ભાગ્યા આઠ. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનું, સોરી ચોથા નંબરનું. ઓકે, અહીંયા ટોટલ કેટલા ભાગ છે? તો કે ચાર. ટોટલ ભાગ આપણે ક્યાં લખીશું? છેદમાં. જ્યારે છાયાંકિત ભાગ ક્યાં લખીશું? ઉપર. તો અહીંયા ચારમાંથી કેટલા છાયાંકિત છે? તો કે એક. તો આપણો જવાબ શું થશે? એક ભાગ્યા ચાર. એનો મતલબ થાય કે ટોટલ ચાર ભાગમાંથી એક ભાગ છાયાંકિત છે. ત્યારબાદ અહીંયા ટોટલ કેટલા ભાગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ટોટલ ભાગ ક્યાં લખીશું? છેદમાં. અને અંશમાં શું લખીશું? તો કે છાયાંકિત ભાગ એક, બે અને ત્રણ. આ આપણે ઉપર લખ્યા છાયાંકિત ભાગ. એટલે આનો શું મતલબ થશે? તો કે ટોટલ સાત ભાગમાંથી ત્રણ ભાગ કેવા છે? તો કે છાયાંકિત. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ છઠ્ઠા નંબરનો પ્રશ્ન, જેની અંદર ટોટલ કેટલા ફૂલ છે અહીંયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ત્યારબાદ નવ, દસ, અગિયાર અને બાર. એટલે ટોટલ ભાગ કેટલા થયા? તો કે બાર. અને એમાં રંગીન ભાગ એટલે કે છાયાંકિત ભાગ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો નવ ભાગ આપણે ક્યાં લખીશું? ઉપર. એટલે કે આનો શું કહેવા માગે છે? તો કે ટોટલ ભાગ છે બાર અને એમાંથી નવ ભાગ કેવા છે? છાયાંકિત અથવા તો રંગીન. ઓકે, તો આપણે આને અપૂર્ણાંક સ્વરૂપે આવી રીતે લખી શકીએ. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે સાતમા નંબરનો પ્રશ્ન, જેની અંદર શું છે? તો કે પેનો આપેલી છે. ટોટલ કેટલી પેનો છે? તો કે દસ. દસ પેનો. ટોટલ સંખ્યા આપણે ક્યાં લખીશું? છેદમાં. કેટલા? દસ. એમાંથી છાયાંકિત અથવા તો કે રંગીન, રંગીન પેનો કેટલી છે? તો કે બધી બધી કેવી છે? તો રંગીન. એને આપણે ક્યાં લખીશું? અંશમાં. એટલે કે દસમાંથી દસે દસ કેવી છે? રંગીન. ત્યારબાદ આઠમા નંબરનો, જેની અંદર ત્રિકોણ ટાઈપ છે, એની અંદર કેટલા ભાગ છે એ આપણે જોઈએ. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો કે ટોટલ ભાગ કેટલા છે? નવ. એમાંથી રંગીન ભાગ અથવા તો છાયાંકિત કેટલા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. એને આપણે શું ક્યાં લખીશું? અંશમાં. એટલે કે નવમાંથી ચાર ભાગ કેવા છે? છાયાંકિત. ઓકે, ત્યારબાદ અહીંયા આપણે નવમા નંબરના પ્રશ્નમાં શું આપેલું છે કે તો કે ફૂલ. ફૂલની અંદર ટોટલ કેટલા ભાગ છે? તો કે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ઓકે, તો આઠ ટોટલ ભાગ આપણે લખીશું છેદમાં. એમાંથી છાયાંકિત કેટલા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. ચાર છાયાંકિત, એટલે કે આઠમાંથી ચાર છાયાંકિત. ઓકે, ત્યારબાદ દસમા નંબરનો છેલ્લો, જેની અંદર આપણને એક મચ્છર દોરેલું છે અથવા તો કીટક. તો જેની અંદર આપણે જોઈએ એના સરખા બે ભાગ કર્યા છે. આપણે આ નથી ગણવાનો, આ ભાગ એક, બે આવી રીતે નહીં ગણવાનો, માત્ર આમાં જો પ્રશ્નની અંદર જ ઊભું લીટું કરેલું છે, એટલે કે એના બે ભાગ પાડ્યા છે. એક ભાગ આ બાજુનો, એક ભાગ આ બાજુનો, એક ભાગ આ અને એક ભાગ આ, પહેલો ભાગ આ અને આ બે. તો ટોટલ ભાગ કેટલા થયા? તો કે બે ભાગ. બે ભાગમાંથી રંગીન ભાગ કેટલો છે? તો માત્ર એક ભાગ રંગીન છે. એટલે કે ટોટલ બે ભાગમાંથી એક ભાગ કેવો છે? રંગીન. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર બે, જેની અંદર શું કહ્યું છે? તો કે આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. અહીંયા આપણને અપૂર્ણાંક આપેલો છે, જેના આધારે આપણે આકૃતિમાં શું ભરવાના છે? રંગ. મેં આગળના પ્રશ્નમાં શીખવાડ્યું એવી રીતે તમે જો અપૂર્ણાંકને સમજતા હો તો તમને જલ્દીથી આવડી જશે. ધારો કે આપણે અહીંયા અપૂર્ણાંક કેટલા આપેલા છે? તો કે એક ભાગ્યા છ. એક ભાગ્યા છનો મતલબ શું થશે? તો કે છમાંથી એક ભાગ કેવો છે? રંગીન. એટલે આપણે અહીંયા ભાગ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એમાંથી છમાંથી ટોટલ ભાગ છ છે, એમાંથી કેટલો ભાગ રંગીન છે? તો કે એક. ગમે તે એક આપણે શું કરી દઈશું આને? રંગીન. ઓકે, ધારો કે મેં આ રંગીન કર્યું તો આ આપણે રંગ ભરાઈ ગયો. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું અહીંયા કેટલા લખેલા છે? તો ટોટલ ભાગ કેટલા છે? ચાર. એક, બે, ત્રણ અને ચાર.
ચારમાંથી રંગીન કેટલા છે? તો કે એક, એક ચતુર્થાંશ, એટલે કે ચારમાંથી એક ભાગ રંગીન. તો ગમે તે તમે એક ભાગ રંગીન કરી શકો. ધારો કે મેં આ રંગીન કરી દીધું. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનું, જેની અંદર શું કહ્યું છે? તો કે એક તૃતીયાંશ, એટલે કે ત્રણ ભાગમાંથી એક ભાગ કેવો છે? રંગીન. એક, બે અને ત્રણ. તો આમાં તમે ગમે તે એક ભાગ કેવો કરી શકો છો? રંગીન. ઓકે, ત્યારબાદ ચોથા નંબરનું, જેની અંદર ત્રણ ભાગ્યા ચાર, એટલે કે એક, બે, ત્રણ અને ચાર. ટોટલ ભાગ કેટલા છે? ચાર. એમાંથી ત્રણ ભાગ કેવા છે? રંગીન. તો હવે આપણે આમાંથી કોઈ બી ચાર, ધારો કે એક, આ બીજો અને આ ત્રીજો, ત્રણ ભાગ કેવા કરી દીધા? રંગીન. એટલે કે ટોટલ ચાર ભાગ છે, એમાંથી ત્રણ ભાગ કેવા છે? રંગીન. ઓકે, એવી જ રીતે અહીંયા કેટલા છે? ચાર ભાગ્યા નવ, એટલે નવ એટલે કે ટોટલ ભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવ ટોટલ ભાગ છે, એમાંથી ચાર ભાગ કેવા છે? રંગીન. આપણે ચાર ભાગ કેવા કરી દઈશું? રંગીન. ઓકે, તમે સારી રીતે નોટબુકમાં રંગીન કરી શકો છો. ઓકે, તો આનો શું મતલબ થયો? તો કે ચારમાંથી ચાર, સોરી નવમાંથી ચાર ભાગ કેવા છે? રંગીન. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ, આ નીચે આકૃતિ આપેલી છે અને એની નીચે શું છે? અપૂર્ણાંક. તો જો કોઈ ભૂલ હોય તો તે ઓળખો. આકૃતિ અને અપૂર્ણાંક એના પ્રમાણે છે કે નહીં એ આપણે ઓળખી અને બતાવવાનું છે કે ભૂલ છે કે નહીં. ઓકે, તો આપણે સૌપ્રથમ અહીંયા પહેલા નંબરની આકૃતિ કઈ છે? તો જો ત્રિકોણ આપેલું છે, એના બે ભાગ કર્યા છે અને નીચે શું લખેલું છે? એક તૃતીયાંશ. એક તૃતીયાંશનો મતલબ શું થાય? તો કે બે ભાગમાંથી એક ભાગ કેવો છે? રંગીન. ઓકે, તો અહીંયા તમને જોશો તો શું લાગશે કે કોઈ ભૂલ છે નહીં, પરંતુ ઓરિજિનલમાં શું છે? ભૂલ. કેમ? તો કે જો આવા નિયમ કોઈ લાગુ પડે ત્યારે શું હોય કે જ્યારે ત્રિકોણ હોય આવી રીતે તો એના બે સરખા, ધારો કે અહીંયા હું દોરીને બતાવું, ત્રિકોણના જ્યારે સરખા ભાગ પડે એક ચટ સરખા, ત્યારે આપણે અપૂર્ણાંક સ્વરૂપે આવી રીતે લખી શકીએ. પણ અહીંયા સરખા ભાગ પડતા નથી. ધારો કે આપણે અહીંયા સરખા ભાગ પાડીએ તો અહીંથી અહીં બનશે સરખા ભાગ, પરંતુ આ કેવા બને છે? ઉપર. એટલે કે ઉપરનો ભાગ નાનો રહી જાય છે, જ્યારે નીચેનો ભાગ કેવો છે? મોટો. એટલે ઓરિજિનલમાં આપણે કહીએ તો આ ત્રીજો ભાગ કહી શકાય, પરંતુ એક ચેટ બે ભાગ કહી શકાય નહીં. ઓકે, એટલા માટે આ બંધ બેસતું નથી. એવી જ રીતે સેમ ટુ સેમ અહીંયા અહીંયા આપણને શું આપેલું છે? એક મોટું ચોરસ અને એની અંદર કેવા ચાર ભાગ કર્યા છે, પરંતુ ચાર ભાગ સરખા છે? તો કે ના, નથી સરખા. એટલા માટે જો એક ભાગ રંગીન છે, પરંતુ ટોટલ ચાર ભાગમાંથી એક ભાગ રંગીન તો છે, પરંતુ એમાં તો આવા આવા ચાર ભાગ આપણે કરીએ તો આનાથી પણ વધી જશે. એટલે કે જો આવા ને આવા આપણે ચાર ભાગ કરીએ, એક અને એક અહીંયા બે, અને આટલો આટલો આ સાઈડ કરીએ તો આ તો મોટું બની જશે ને આવી રીતે, તો એ ભાગ ટોટલ ભાગથી કેવા થઈ જશે? વધી જશે. એટલે કે કહેવાનો મતલબ એમ, તમારે નોટબુકમાં લખવાનું કે આકૃતિમાં સરખા ભાગ હોવા ન હોવાથી તે બંધ બેસતું નથી. ચારમાંથી એક ભાગ કેવો છે? રંગીન.
રંગીન તો છે, પરંતુ ભાગ કેવા છે? સરખા નથી. ઓકે, એવી જ રીતે અહીંયા અહીંયા પણ રાઉન્ડ દોર્યું છે અને એમાં ચાર ભાગ બતાવ્યા છે. એમાં એક ભાગ રંગીન નથી, જ્યારે ત્રણ ભાગ રંગીન છે, પરંતુ same to same to same કેન્દ્રમાં નથી, એટલે કે સરખા ભાગ નથી. જો આને સરખા ભાગ કરવા હોય તો એ વચ્ચેથી આવી રીતે આકૃતિ દોરવી પડે, ત્યારે સરખા ભાગ થશે. એટલે આ પણ બંધ બેસતું નથી. ઓકે, તો લાસ્ટમાં તમારે લખવાનું કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અપૂર્ણાંક આપેલા છે તે તેની સાથે બંધ બેસતા નથી. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર ચાર, જેની અંદર શું કહ્યું છે? તો કે આઠ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? તો કે આપણે શું કહ્યું છે અહીંયા? ભાગ પૂછ્યું છે. અપૂર્ણાંક સ્વરૂપે લખી અને તેના ભાગ દર્શાવવાના છે. તો કેવી રીતે? તો કે જો આઠ કલાક અને એ કેટલાનો કોનો ભાગ? તો કે દિવસનો કેટલામો ભાગ છે. તો આપણે લખીએ ને આગળ આપણે સમજીએ એવી રીતે. જુઓ, તો અહીં નીચે શું લખીશું? નીચે ટોટલ ટોટલ કલાક લખીશું. તો દિવસની અંદર કેટલા કલાક આવે? તો કે ચોવીસ કલાક. કેટલા? ચોવીસ. આપણે દિવસની રાત બંને થઈને ચોવીસ કલાક, દિવસનો મતલબ ચોવીસ કલાક સમજવાનો. ઓકે, તો ચોવીસ આપણે ક્યાં લખીશું? ભાગાકારમાં ચોવીસ. અને ઉપર કેટલા લખીશું? તો કે આઠ. આઠ. તો આનો શું મતલબ થાય? જુઓ કે આઠ કલાક એ ચોવીસ કલાકનો કેટલામો ભાગ, એટલે કે ચોવીસમાંથી આઠ કલાક. તો આપણે જોઈએ, આને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખ્યા, પરંતુ ભાગ પૂછ્યા છે એટલે આપણે અંશ છેદ ઉડતા હોય તો એને શું કરીશું? ઉડાડીશું. ઓકે, તો અહીંયા કેટલા છે? આઠ. તો આઠ એમ નામ લખીશું અને નીચે કેટલા છે? ચોવીસ. તો કે ત્રણ ગુણ્યા આઠ થાય ને, આઠ તરી ચોવીસ. તો આઠ આઠ શું કરીશું? ઉડાડી દઈશું. ઓકે, તો હવે આપણને ઉપર શું મળે છે? એક ભાગ્યા ત્રણ. એટલે કે એનો મતલબ શું થશે? તો કે ત્રણમાંથી એક ભાગ. એટલે કયો ભાગ છે? તો કે ત્રણમાંથી એક ભાગ. ઓકે, આ આપણે લખીશું, અથવા તો કે ત્રીજો ભાગ, એવી રીતે પણ આપણે લખી શકીએ. ઓકે, હવે પ્રશ્ન નંબર પાંચ, જેની અંદર શું કહ્યું છે? ચાલીસ મિનિટ એ કલાકનો કેટલામો ભાગ. ઓકે, તો આપણે ઉપર શું પૂછ્યું હતું? તો કે દિવસનો ભાગ હતો અને કલાક આપ્યા હતા. અહીંયા શું આપ્યું છે? તો કે કલાક અને એના અંદર શું? મિનિટો. તો એક કલાકની અંદર મિનિટો કેટલી હોય? તો કે સાઠ મિનિટ, સાઠ મિનિટ. ઓકે, તો અહીંયા શું પૂછ્યું છે? ચાલીસ મિનિટ એ સાઠ મિનિટનો કેટલામો ભાગ, એમ પણ તમે સમજી શકો. ઓકે, તો આપણે શું લખ્યું છે? ટોટલ મિનિટો કેવો લખીશું? તો કે છેદમાં છેદ, અને આપેલ કેટલી છે? તો કે ચાલીસ મિનિટ. ચાલીસ ક્યાં લખીશું? ઉપર. તો થઈ ગયું ને, ચાલીસ મિનિટ એ સાઠનો કેટલામો ભાગ. ઓકે, એટલે કે સાઠમાંથી ચાલીસ. આ આપણે શું લખ્યું? અપૂર્ણાંક સ્વરૂપે. પરંતુ આપણને શું પૂછ્યું છે? તો કે ભાગ દર્શાવવાના છે. એટલા માટે શું કરીશું આપણે? અંશ છેદ ઉડાડીશું. જીરો જીરો ઉડી ગયા, ત્યારબાદ શું વધ્યું? ચાર. તો આપણે આવી રીતે લખી શકીએ ને, બે ગુણ્યા બે કેટલા થશે? ચાર. અને નીચે શું થશે? ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ. હજુ પણ આપણે છેદ ઉડાડી શકીએ. ઓકે, તો કેટલા વધ્યા? બે ભાગ્યા ત્રણ. એટલે કે આનો મતલબ શું થશે? ત્રણમાંથી બે ભાગ અથવા તો બે તૃતીયાંશ. ઓકે, કેટલામાં ભાગ? તો કે બે તૃતીયાંશ ભાગ. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર છ, જેની અંદર શું કહ્યું છે? તો કે આર્યા, અભિમન્યુ અને વિવેક, આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. આર્યા બે સેન્ડવિચ લઈ આવે છે, એક શાકભાજીની અને બીજી જામની બનેલી. ઓકે, આ બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. આર્યા તેની સેન્ડવિચ આપવા તૈયાર થઈ, જેથી દરેકને સમાન સેન્ડવિચ મળે. એટલે કે શું કહે છે? આ ત્રણ જણા છે, આર્યા, અભિમન્યુ અને વિવેક, એ ભોજનના ભાગ પાડે છે. કોના ભોજનના? તો કે આર્યા જે બે સેન્ડવિચ લાવી છે એના ભાગ પાડે છે. એમાંથી એક શાકભાજીની અને બીજી જામની બનેલી, જોકે એ કશું કામનું નથી. ઓકે, તો બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા હતા, તેની સેન્ડવિચ આપવા તૈયાર થઈ ગયા. કોણ આપવા તૈયાર થઈ ગયું? તો કે આર્યા. તો હવે આપણે અહીંયા આવી રીતે નીચે બે પ્રશ્નો આપેલા છે, જે શું કહે છે? તો જુઓ, આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વહેંચશે જેથી બધાને સમાન ભાગ મળે? તો આપણે અહીંયા શું લખવાનું છે? નોર્મલ લખી દેવાનું કે આર્યા સેન્ડવિચના સરખા ત્રણ ભાગ કરશે. ઓકે, અહીંયા શું લખવાનું? આર્યા સેન્ડવિચના સરખા ત્રણ ભાગ કરશે જેથી દરેકને સમાન ભાગ મળે. ઓકે, ત્યારબાદ બી બે નંબરનો પ્રશ્ન શું છે? તો કે દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો કે જુઓ, અહીંયા કેટલી સેન્ડવિચ લાવી છે? બે સેન્ડવિચ. બે સેન્ડવિચમાં આપણને શું પૂછ્યું છે? તો કે ત્રણ જણા છે, એમાંથી દરેકને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? ધારો કે હું અહીંયા સેન્ડવિચ દોરી લઉં, આ સેન્ડવિચ છે. ઓકે, કે કેટલી સેન્ડવિચ છે? બે છે. તો એમાંથી કેટલા કેટલા જણા છે ટોટલ? તો કે ત્રણ જણા. ધારો કે અહીંથી દોરો હું આવી રીતે, તો આપણે શું કરીએ? ત્રણ ભાગ પાડી દીધા. સેમ ટુ સેમ આના પણ કેવા કેટલા ભાગ પાડીશું? તો કે ત્રણ. સરખા ભાગ કરવાથી, ધારો કે આપણે અહીંયા સરખા ભાગ કરી દીધા ત્રણ, તો એમાંથી દરેકને કેટલો ભાગ મળશે? તો કે જુઓ, ટોટલ ભાગ કેટલા છે? એક, બે અને ત્રણ. ત્રણમાંથી દરેકને કેટલા મળશે? દરેક એટલે એક એક છોકરાને કેટલામો ભાગ મળશે? તો કે અહીંયા કેટલા છે ટોટલ? ત્રણ, અને ત્રણને એક એક મળશે. તો આપણે એને અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે લખી શકીએ? તો કે જુઓ, ટોટલ ભાગ કેટલા ક્યાં લખીશું? નીચે. ટોટલ ભાગ કેટલા છે? ત્રણ, અને એમાંથી દરેક વ્યક્તિને એટલે એક એક છોકરાને કેટલા મળશે? તો કે એક ભાગ મળશે, એટલે કે ત્રણમાંથી એક ભાગ થશે. ઓકે, તો આને આપણે લખી શકીએ. એટલે કે અહીંયા શું પૂછ્યું છે? ભાગ, એટલે કે કયો ભાગ? તો કે આપણે લખીશું ત્રીજો ભાગ. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર સાત, જેની અંદર શું કહ્યું છે? તો કે કંચન કપડાને ડાઈ કરે છે. તે ત્રીસ કપડાને ડાઈ કરે છે. ટોટલ ત્રીસ કપડાં છે જેને ડાઈ કરે છે. તેણીએ વીસ કપડાને ડાઈ કરી લીધી હતી. ઓકે, તો તેણે કેટલામાં ભાગને ડાઈ કરી છે? એટલે ટોટલ ત્રીસ છે, એમાંથી વીસ વીસ કપડાને ડાઈ કરી લીધી હતી. તો હવે આપણને પૂછ્યું છે તો કેટલામાં ભાગની ડાઈ કરી લીધી હતી. ઓકે, તો આપણે અહીંયા લખીશું ટોટલ હંમેશા ક્યાં લખાય? તો કે છેદમાં. ટોટલ કેટલા છે? તો કે ત્રીસ કપડાં, એમાંથી ડાઈ કેટલાને કરી લીધી? તો કે વીસ કપડાને ડાઈ કરી લીધી. ઓકે, તો આપણે અપૂર્ણાંક સ્વરૂપે પૂછીએ તો આવી રીતે લખવાનું, પરંતુ જો આપણને એમ પૂછે કેટલામાં ભાગ પૂછે ને તો આપણે શું લખીશું? એમાંથી જે ઉડતું હોય એ ઉડાડી દઈશું, એટલે કે અંશ છેદમાંથી જે ઉડે એ ઉડાડી દઈએ, અથવા તો ગુણાકાર દ્વારા આપણે ઉડાડીશું કે બે ભાગ્યા ત્રણ, શૂન્ય શૂન્ય ઉડી ગયું. તો આપણે એને શું કહી શકાય કે બે તૃતીયાંશ ભાગ, બે તૃતીયાંશ ભાગને ડાઈ કરી લીધી. ઓકે, તો આ આપણો જવાબ થશે. ત્યારબાદ નેક્સ્ટ આપણે શું પૂછ્યું છે? એકથી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંથી કેટલા ભાગની અવિભાજ્ય સંખ્યા છે? તો આપણે સૌપ્રથમ જોઈએ કે આપણે સંખ્યા લખીએ. ઓકે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આમાંથી આપણે શું પૂછ્યું છે? તો કે કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે જેના માત્ર બે અવયવ હોય અથવા તો એના ઘડિયામાં કોઈ બીજા કોઈના ઘડિયામાં એ સંખ્યા ના આવતી હોય એને શું કહેવાય? અવિભાજ્ય. અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે જેના બે જ અવયવ હોય અથવા તો એને કેટલા વડે ભાગી શકાય? તો એક એક વડે અને એક પોતે ખુદ સંખ્યા ખુદ જેના બે અવયવ હોય એને આપણે શું કહી શકીએ? અવિભાજ્ય સંખ્યા. ઓકે, ધારો કે આપણે આ બે છે, તો બેને આપણે કોઈ સંખ્યા વડે ભાગી શકીએ? તો કે ના. તો એક આ અવિભાજ્ય થઈ. ત્યારબાદ ત્રણ, ત્રણને ભાગી શકાય? તો કે ના. ચારને? તો કે ચારને બે વડે ભાગી શકાય, એટલે એ અવિભાજ્ય નથી. ત્યારબાદ પાંચને ભાગી શકાય? તો કે ના. છને? તો કે હા ભાગી શકાય. સાતને? તો કે ન ભાગી શકાય. આઠને? તો કે હા ચાર વડે બે વડે ભાગી શકાય. નવને? તો કે હા ત્રણ વડે ભાગી શકાય. દસને પાંચ બે વડે ભાગી શકાય. અગિયારને? તો કે ના, અવિભા અગિયારને ન ભાગી શકાય. ઓકે, અને બારને ભાગી શકાય. એટલે ટોટલ સંખ્યા કેટલી થઈ? જો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બેથી અને બાર સુધી ટોટલ સંખ્યાઓ કેટલી થઈ? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. ટોટલ સંખ્યા કેટલી છે? અગિયાર. તો આપણે અહીં શું લખીશું? ટોટલ સંખ્યાઓ અગિયાર ભાગાકારમાં લખીશું. ઓકે, ત્યારબાદ એમાંથી શું પૂછ્યું? તો અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ ક્યાં લખીશું? ઉપર. તો પાંચ સંખ્યાઓ કેવી છે? તો કે અવિભાજ્ય. કેટલામાંથી? તો કે અગિયાર સંખ્યામાંથી પાંચ સંખ્યા કેવી છે? અવિભાજ્ય. ઓકે, તો આ આપણું શું થશે? અપૂર્ણાંક સ્વરૂપે. ઓકે, તો આને આપણે લખીશું કેટલામાં ભાગની? તો કે પાંચ ભાગ્યા અગિયાર. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર નવ, જેની અંદર શું કહ્યું છે? તો કે એકસો બેથી એકસો તેર સુધીની સંખ્યા લખો, તેમાંથી કેટલામાં ભાગની સંખ્યા કેટલા ભાગની સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, તો આપણે સૌપ્રથમ શું કરીશું? એકસો બેથી એકસો તેર સુધી સંખ્યા લખીશું. એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો દસ, એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર. ઓકે, હવે આપણને શું પૂછ્યું છે? તો કે એકસો બેથી એકસો તેર સુધીની સંખ્યામાં અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. ઓકે, તો એમાંથી અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે જો અવિભાજ્ય એટલે શું? તો કે જે સંખ્યાને આપણે કોઈ પણ વડે ભાગી ન શકાય, એટલે કે પોતે સંખ્યા ખુદ અને એક સિવાય બીજી કોઈ સંખ્યા વડે ભાગી ન શકાય તે સંખ્યાને કેવી કહેવાય? અવિભાજ્ય સંખ્યા. ઓકે, સાદી ભાષામાં કોઈ સંખ્યાના ઘડિયામાં એ સંખ્યા ના આવે એને પણ અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો સૌપ્રથમ આપણે જોવાનું કે અવિભાજ્ય સંખ્યાઓ હંમેશા બેકી સંખ્યામાં ના હોય. ઓકે, સૌપ્રથમ બે હોય છે, બે અંક છે એ હોય અવિભાજ્ય, કેમ કે એ નાની છે, એને કોઈ વડે ન ભાગી શકે. પરંતુ એનાથી ઉપરની જે પણ બેકી સંખ્યા છે એ આ એ ક્યારે અવિભાજ્ય ના હોય. ધારો કે આ બે, ચાર, છ, આઠ, દસ, દસ, બે, આ કેવી ના હોય? તો કે અવિભાજ્ય સંખ્યા ના હોય. તો હવે વધી કઈ? એકસો ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. ઓકે, તો હવે આમાં આપણે જોઈએ એકસો ત્રણ કોઈ ઘડિયામાં આવતા નથી, એટલે આ પણ કેવી છે? અવિભાજ્ય એક સંખ્યા બની. ત્યારબાદ એકસો પાંચ, તો કે હા, આ એક ઘડિયામાં આવે. ત્યારબાદ એકસો સાત, તો કે આ કોઈ ઘડિયામાં આવતા નથી, આ બીજી સંખ્યા થઈ. ત્યારબાદ એકસો નવ, એકસો નવ પણ કોઈ ઘડિયામાં આવતા નથી, એટલે કે આ ત્રીજી સંખ્યા અવિભાજ્ય થઈ. એકસો અગિયાર, તો કે હા, આ ઘડિયામાં આવે છે, ધારો કે સાડત્રીસના ઘડિયામાં આવે, સાડત્રીસ તરી. ત્યારબાદ આપણે એકસો ને તેર, આ પણ કોઈ સંખ્યા કોઈ પણ ઘડિયામાં આવતી નથી, એટલે આ ચાર સંખ્યાઓ થઈ તે કેવી થઈ? તો કે અવિભાજ્ય સંખ્યા. ઓકે, તો હવે આપણે લખી શકીએ ને કે ટોટલ સંખ્યા કેટલી? તો કે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો ટોટલ સંખ્યા આપણે ક્યાં લખીશું? છેદમાં. ત્યારબાદ ઉપર શું લખીશું? તો કે અવિભાજ્ય સંખ્યા એ કેટલી છે? તો કે ચાર. હવે આપણને અહીંયા શું પૂછ્યું છે? કેટલામાં ભાગની. જ્યારે ત્યાં અપૂર્ણાંક લખેલો હોત ને કે અપૂર્ણાંક લખો તો આપણે લખીશું ચાર ભાગ્યા બાર, પરંતુ આપણે ભાગ પૂછ્યા છે એટલા માટે આપણે અંશ છેદ શું કરીશું? ઉડાડીશું. કેવી રીતે? તો કે જુઓ, ઉપર ચાર અને નીચે કેવી રીતે લખીશું? ચાર ગુણ્યા ત્રણ કેટલા થશે? બાર. તો આ ચાર અને આ ચાર કેવા થશે? ઉડી જશે, એટલે શું વધે? એક ભાગ્યા ત્રણ. કે આ જે બાર સંખ્યાઓ છે એમાંથી ત્રીજા ભાગની સંખ્યા કેવી છે? અવિભાજ્ય. ઓકે, તો કે જો ત્રણમાંથી એક એટલે કે ત્રીજો ભાગ. ઓકે, એ કેવી થશે? અવિભાજ્ય. તો તમારે નીચે લખવાનું કે ટોટલ સંખ્યામાંથી ત્રીજા ભાગની સંખ્યા એ કેવી છે? અવિભાજ્ય. ઓકે, ત્યારબાદ આપણે એકસો ને દસમા નંબરનો પ્રશ્ન, સોરી દસમા નંબરનો પ્રશ્ન, જેની અંદર શું કહ્યું છે? આપેલ વર્તુળ કે જેમાં એક્સ છે એનો અપૂર્ણાંક શું છે? સોરી, હું અહીંયા દોરવાનું ભૂલી ગયો. ધારો કે જો આવી રીતે આપણને કેટલા આપેલા છે? આઠ રાઉન્ડ આપેલા છે. ઓકે, અને જેમાંથી નીચે ચાર સંખ્યામાં આપણને શું આપેલું છે? એક્સ. તો અહીંયા શું પૂછ્યું છે કે આપેલ વર્તુળ જેમાં એક્સ છે, ટોટલ આઠ વર્તુળ, એમાંથી ચાર વર્તુળની અંદર શું છે? એક્સ. એનો અપૂર્ણાંક શું થશે? અપૂર્ણાંક એટલે શું? તો કે જો આકૃતિ ઉપરથી લખીએ કે ટોટલ રાઉન્ડ કેટલા છે વર્તુળ? તો કે આઠ છે. એ આપણે ક્યાં લખીશું? છેદમાં, ટોટલ નીચે. ત્યારબાદ જેમાં એક્સ છે, એક્સ કેટલી સંખ્યામાં છે? તો કે ચાર સંખ્યામાં. એ ક્યાં લખીશું? ઉપર. ઓકે, તો આ શું થયો એનો અપૂર્ણાંક. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર અગિયાર, છેલ્લો પ્રશ્ન શું કહ્યું છે? તો કે ક્રિસ્તીનને તેના જન્મદિવસ પર સીડી પ્લેયર મળ્યું. એટલે તેના જન્મદિવસ પર શું મળે છે? સીડી પ્લેયર. તેણીએ ત્રણ સીડી ખરીદી, ત્રણ સીડી ખરીદી, કેટલી? તો કે ત્રણ, અને પાંચ સીડી ભેટમાં મળી. એ એને શું મળે? ગિફ્ટ. એના દ્વારા ખરીદી કરેલ સીડીની સંખ્યા અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા કુલ સીડી સંખ્યાનો કયો અપૂર્ણાંકનો ભાગ છે? આપણને બે અલગ અલગ પ્રશ્ન પૂછ્યા છે. ઓકે, જેની શું? તો કે એક તો ખરીદી કરેલ સીડીની સંખ્યા પહેલો પ્રશ્ન, અને બીજો પ્રશ્ન શું છે? અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા. આ બે પ્રશ્નો જે કુલ સીડીની સંખ્યાનો છે એનો અપૂર્ણાંકનો ભાગ લખીશું. આપણે સૌપ્રથમ શું લખીશું કે જો પહેલાં તમારે એમ લખવાનું કે ટોટલ સીડી કેટલી છે, એટલે કે આપણે લખીએ કુલ સીડીની સીડીની સંખ્યા તો કેટલી છે? તો કે પાંચ એને શું મળે ભેટમાં, અને ત્રણ શું એણીએ ખરીદે. ટોટલ કેટલી થઈ? તો કે આઠ. પાંચ વત્તા ત્રણ કેટલા થયા? આઠ. ટોટલ સીડી કેટલી? આઠ. હવે એના બાદ આપણે બીજો પ્રશ્ન, શું પ્રશ્ન પૂછ્યો? તો કે ખરીદી કરેલ સંખ્યાની સીડી, ખરીદી કરેલ સીડીની સંખ્યાનો ભાગ લખીશું આપણે. ઓકે, એનો ભાગ કેટલો છે? તો આપણે ભાગ લખીએ તો તમને ખબર છે આગળના પ્રશ્નમાં જોયું આ પ્રમાણે નીચે છેદમાં શું લખીશું? તો કે ટોટલ સીડી. ટોટલ કેટલી છે? તો કે આઠ. અને ખરીદી કરેલ સીડી, ખરીદી કરેલ કેટલી છે? તો કે ખરીદી કરેલ સીડીની સંખ્યા કેટલી છે? જુઓ, ત્રણ ખરીદી અને પાંચ ભેટમાં, એટલે આપણે ખરીદી કેટલી કરી? ત્રણ. ઓકે, તો આપણે શું થયો ભાગ? તો આઠમાંથી ત્રીજો ભાગ. ઓકે, ત્યારબાદ હવે આપણે એના બાદનું શું કહ્યું છે? તો કે ભેટમાં મળેલ સીડીની સંખ્યા. ઓકે, ભેટમાં મળેલ સીડીની સંખ્યાનો ભાગ સેમ ટુ સેમ આપણે લખીશું. ટોટલ સીડી કેટલી છે? આઠ. અને એને ભેટમાં કેટલી મળે છે? ભેટમાં પાંચ બીજી સીડી એને શું મળે છે? ભેટમાં. ઓકે, તો ઉપર આપણે લખીશું પાંચ. ઓકે, ખબર પડી ગઈ? બંનેના આપણે શું કરી દીધું? અપૂર્ણાંક લખી દીધું અથવા તો ભાગ લખી દીધું. તો આપણે લખીએ કે ટોટલ આઠ ભાગમાંથી ત્રણ ભાગ કેવા છે? તો કે ખરીદી કરેલ અને ભેટમાં આપેલ એવા, એમાંથી આઠમાંથી પાંચ ભાગ એવા છે કે જે એને શું મળ્યું છે? ભેટમાં. ઓકે ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ આવા બીજા સ્વાધ્યાયના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક અને કોમેન્ટ પણ કરી દેજો. Okay friends, thank you.